આ સાથે જ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર પણ નજર કરી લઈશું. મંત્રીમંડળ વિસ્તરણ મામલે પાટીલે સંકેત આપ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. બિગ breaking સામે આવ્યા છે. ગાંધીનગરની કાર્યશાળામાં ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે સંકેત આપ્યા છે. નવા અધ્યક્ષ અને મંત્રીમંડળના વિસ્તરણના સંકેત સામે આવ્યા છે. આપને જણાવી દઈએ, મંત્રીઓ અને કાર્યકર્તાઓ ની વાત સામે આવી છે. હજુ આપણે જલ્દી બે વખત મળીશું તેવી ટકોર કરી છે. નજીકના સમયમાં પ્રદેશ અધ્યક્ષ આવશે તેવો ઇશારો પણ આપ્યો છે. હજુ આપણે બે વખત જલ્દી મળીશું તેવી ટકોર કરી છે. સૌ મંત્રીઓ અને કાર્યકર્તાઓને ભગવાન ગણેશને પ્રાર્થના કરવાની પણ ટકોર આપી છે. નવા અધ્યક્ષ અને મંત્રીમંડળના વિસ્તરણની વાત સામે આવી છે. નજીકના સમયમાં પ્રદેશ અધ્યક્ષ આવશે તેવો ઇશારો પણ કર્યો છે. હજુ બે વખત જલ્દી મળીશું તેવા ટકોર કરવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ, એક તરફ જ્યારે બેઠકોના દોરની શરૂઆત થઈ ચૂકી છે, બીજી તરફ ગાંધીનગરની કાર્યશાળામાં સંકેત આવ્યા છે. સી આર પાટીલનો કાર્યકાળ પૂર્ણ થઈ ચૂક્યો છે. બે વખત પહેલા સંકેત આપ્યા હતા, આ ત્રીજી વખત સંકેત તેમણે આપ્યા છે અને ફરી વખત બેઠકોના દોરની શરૂઆત થશે. ગાંધીનગરની કાર્યશાળામાં આ સંકેત આપ્યા છે. નવા અધ્યક્ષ અને મંત્રીમંડળના વિસ્તરણના સંકેત આપ્યા છે. આજ અંગે વધુ વાતચીત કરવા માટે એસોસિએટ એડિટર સોનલ અનડકટ અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. સોનલ, સંકેત આવી રહ્યા છે. એક તરફ કાર્યકાળ સમાપ્ત, બે વખત ઓલરેડી એમણે સંકેત આપી ચૂક્યા છે, આ ત્રીજી વખત કહેવામાં આવ્યું છે. શું વધુ અપડેટ્સ મળી રહ્યા છે આ વિષય પર?
જી, ત્રીજી વખત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ તરફથી સંકેત આપવામાં આવ્યો છે, બદલાવનો સંકેત આપવામાં આવ્યો છે અને મહત્વપૂર્ણ છે કે આજે જે કાર્યશાળા આયોજિત થઈ હતી પ્રદેશ ભાજપ કાર્યાલય ખાતે, તેમાં પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે આ સંકેત આપ્યો છે અને તેમણે જણાવ્યું છે કે જે રીતે અત્યારે પ્રદેશ ભાજપ અધ્યક્ષની અટકળો ચાલી રહી હતી તેમાં વધુ એક વખત નવો વળાંક આવ્યો છે અને આ ચર્ચા વધુ એક વખત શરૂ થઈ ચૂકી છે કે પ્રદેશ ભાજપ અધ્યક્ષ નવા કોણ અને ક્યારે બદલાશે. પણ એ વાત એક નિશ્ચિત થઈ ચૂકી છે કે પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે હાલ જે સંકેત આપ્યો છે તે મુજબ જે પ્રદેશ અધ્યક્ષ છે, નવા પ્રદેશ અધ્યક્ષ, તે તાત્કાલિક બદલાઈ શકે છે. આવો એક શબ્દ તેમના તરફથી વાપરવામાં આવ્યો છે. સ્ટેજ પરથી તેમણે કાર્યશાળા દરમિયાન આ નિવેદન કર્યું છે અને કહેવામાં આવ્યું છે કે જે પ્રદેશ ભાજપ અધ્યક્ષ છે તે તાત્કાલિક બદલાઈ શકે છે. અને આ મહત્વપૂર્ણ છે કે જે રીતે અત્યારે આ કાર્યશાળા આયોજિત થઈ હતી અને આજે ઘોષણા જે છે તે સી આર પાટીલ તરફથી કરવામાં આવી અને સાથે સાથે જ મંત્રીમંડળ વિસ્તરણની જે વાત છે તે પણ ઘણા લાંબા સમયથી ચાલી રહી છે અને તે સંદર્ભમાં પણ આજે સી આર પાટીલે કાર્યશાળા દરમિયાન સ્ટેજ પરથી નિવેદન કર્યું હતું કે મંત્રીમંડળનું પણ વિસ્તરણ કરાશે. આ રીતે જોવા જઈએ તો વધુ એક વખત બેઠકોનો દોર હવે શરૂ થઈ શકે છે, કેમ કે ભૂપેન્દ્ર યાદવ જે પ્રભારી તરીકે નિમાયા છે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષની પસંદગી માટે થઈને, તેમની હવે મુલાકાત ગુજરાતમાં ગોઠવાઈ શકે છે. ગુજરાતમાં વધુ એક વખત બેઠકોનો દોર શરૂ થઈ શકે છે અને તે ત્યારબાદ જે નવા પ્રદેશ અધ્યક્ષ છે તેના સંદર્ભમાં નિર્ણય લેવાઈ શકે છે. આ એક વાત જે છે તે હાલના તબક્કે ચોક્કસપણે અનુમાન લગાવી શકાય, કેમ કે હાલ જે રીતે નિવેદન સામે આવ્યું છે સી આર પાટીલ તરફથી, તેમણે સ્પષ્ટપણે જણાવ્યું છે કે તાત્કાલિક જે નિમણૂક છે તે થઈ શકે છે, નવા પ્રદેશ અધ્યક્ષ જે છે તે તાત્કાલિક બદલાઈ શકે છે.
જી જી સોનલ,
આ વાત પુરવાર કરે છે કે હવે જે પ્રદેશ અધ્યક્ષ છે તે તાત્કાલિક મળી શકે છે ભાજપ.
જી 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 સોનલ, પહેલા પણ બે વખત સંકેત આપી ચૂક્યા છે, ત્રીજી વખત શું માનવાનું? આ જે છે ટૂંક સમયમાં આવી જશે તેમ માનવાનું કે પછી ત્યારબાદ કેબિનેટ વિસ્તરણ થશે તેમ માનવાનું?
સામાન્ય રીતે જે રીતે અત્યારે વાત સામે આવી છે કે જ્યાં સુધી પ્રદેશ અધ્યક્ષ નવા ન આવે ત્યાં સુધી લગભગ મંત્રીમંડળનું જે વિસ્તરણ છે તે નક્કી માની શકાય નહીં. આ એક પ્રાથમિક જે વાત છે તે કહી શકાય, કેમ કે જે અનુમાન છે તે એવું છે કે મોટે ભાગે નવા પ્રદેશ અધ્યક્ષની નિમણૂક થાય ત્યારબાદ સરકાર અને સંગઠન જે છે તે એકસાથે તાલમેલ કરી અને જે કામગીરી છે તે આગળ વધારે અને ત્યારબાદ જે મંત્રીમંડળ વિસ્તરણની વાત છે તેને આગળ વધારવાની વાત આવે. પણ મહત્વપૂર્ણ છે કે આ ભાજપ છે અને ભાજપની જ્યારે વાત કરીએ તો માત્ર બે વ્યક્તિ જ ભાજપમાં હંમેશા દરેક વાત નક્કી કરતી હોય છે, નરેન્દ્ર મોદી અને અમિત શાહ. આ બંનેની મોદી શાહની જોડી જે છે તેમના તરફથી શું નક્કી કરવામાં આવ્યું છે, નવા પ્રદેશ અધ્યક્ષ કોણ છે, મંત્રીમંડળ વિસ્તરણ ક્યારે થશે, કેટલા નામ છે તે ઉમેરાશે, નવા નામ ચહેરા કોણ હશે, આ તમામ બાબતો જે છે તે મોટે ભાગે દિલ્હીથી નક્કી થાય છે. મોદી અને શાહની જોડી આ તમામ જે નામ છે તે નક્કી કરતી હોય છે અને ત્યારબાદ ગુજરાતને હંમેશા તેમણે એક પ્રયોગશાળા તરીકે જ આગળ ધર્યું છે અને એ વાતની પણ પુષ્ટિ થયેલી છે. અગાઉ પણ એ સૌ જાણે છે કે મંત્રીમંડળનું જે વિસ્તરણ છે દરેક વખતે નવા ચહેરા સામે આવ્યા છે. ઉમેદવારની પસંદગીની વાત હોય કે પ્રદેશ અધ્યક્ષની વાત હોય કે મંત્રીમંડળ વિસ્તરણની વાત હોય, દરેક વખતે એક નવું નામ, નવો ચહેરો સામે આવતો હોય છે અને આ વખતે નવા પ્રદેશ અધ્યક્ષ કોણ હશે તે સંદર્ભમાં પણ અસમંજસ છે, કેમ કે જ્યાં સુધી ઓફિશિયલી નામ જાહેર નહીં થાય ભાજપ તરફથી દિલ્હીથી ત્યાં સુધી તમામ જે અટકળો છે તે મોટે ભાગે ખોટી પડતી હોય છે અને અગાઉ આ વાત સાબિત થઈ ચૂકી છે.
જી
માટે હાલના તબક્કે એવું ગણી શકાય કે કદાચ જે અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, રાજકીય ગલિયારામાં જે ચર્ચાઓ ચાલી રહી છે તે મુજબ એક અઠવાડિયાની અંદર અંદર જે નવા પ્રદેશ અધ્યક્ષ છે તે આવી શકે છે અને ત્યારબાદ મંત્રીમંડળ વિસ્તરણ થઈ શકે છે.
જી જી સોનલ, જી સોનલ, આભાર સમગ્ર વાતચીત કરવા બદલ. નવા અધ્યક્ષ અને મંત્રીમંડળના વિસ્તરણના સંકેત આપ્યા છે સી આર પાટીલ. નજીકના સમયમાં પ્રદેશ અધ્યક્ષ આવશે તેવો ઇશારો કર્યો છે. હજુ પણ બે વખત જલ્દી મળીશું તેવી ટકોર અને સ્વાભાવિકપણે જ્યારે પણ અમિત શાહ કે નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આવે છે ત્યારે બેઠકોના દોરની શરૂઆત થાય છે અને આ વખતે પણ સેમ એવું જ છે. હજુ પણ નવા નજીકના સમયમાં પ્રદેશ અધ્યક્ષ આવશે તેવા ઈશારા થયા છે.